Surat શહેરમાં બાઇક પર ફરતા ગુનેગારો સ્નેચિંગ કરી ગુનાઓને અંજામ આપતા હોય છે, જેને લઈને પોલીસ પણ સતત પ્રયત્નશીલ હોય છે. જો કે સ્નેચિંગ ઘટનાઓ પોલીસ માટે પડકાર સમાન બની ગઈ છે. ત્યારે વધુ એક ઘટના કાપોદ્રા વિસ્તારમાં બનવા પામી હતી, જેમાં એક મહિલા કાપોદ્રા વિસ્તારમાં આવેલ લિટલ ફ્લાવર સ્કૂલ પાસેના કમલ પાર્ક સોસાયટી પાસેથી ચાલતા પસાર થતા હતા. તે દરમિયાન પાછળથી બાઇક પર આવેલ ત્રણ ઈસમોએ વચ્ચે બેસેલ યુવકે મહિલાના પર્સનું સ્નેચિંગ ભાગી છૂટ્યા હતા, જેને લઈને મહિલાએ બૂમાબૂમ કરી નાખી હતી. જોકે બાઇક સવાર યુવકો ત્યાંથી ભાગી છૂટ્યા હતા. બનાવ બનતા મહિલાએ તેમના પરિવારને જાણ કરી હતી અને ત્યારબાદ કાપોદ્રા પોલીસ મથકનો સંપર્ક કર્યો હતો. મહિલાએ ફરિયાદ નોંધાવી હતી કે તે ચાલતા જતા હતા, દરમિયાન પર્સ લઈને ત્રણ ઈસમો ભાગી ગયા હતા, જે પર્સમાં રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન હતો. જે ઘટનામાં કાપોદ્રા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને બનાવ બન્યો તે આસપાસના સીસીટીવી ફૂટેજ પણ ચેક કર્યા હતા અને સાથે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ શરૂ કરી હતી. જોકે સીસીટીવી ફૂટેજના આધારે બાઇકનો નંબર શોધી અને ગુનામાં વપરાયેલ બાઇકને કબજે લેવામાં આવી હતી. બાઇક સાથે આરોપીઓનું પગેરું શોધવામાં પણ પોલીસને સફળતા મળી હતી, જેમાં બે આરોપી પોલીસ ઝડપાઈ ગયા હતા. આરોપી મયુર ઉર્ફે મહિલો પ્રવીણ વડેયા અને સંદીપ મકવાણાની ધરપકડ કરવામાં આવી હતી અને સાથે સ્નેચિંગમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યા હતા અને અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે.